સમાચારમાં આગળ વાત કરીશું જૂનાગઢથી. જૂનાગઢના કેશોદમાં બ્રહ્માકુમારીજ કેન્દ્ર દ્વારા અનોખી અદ્ભુત શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભાઈ બહેનો મુખ્ય માર્ગો પરથી પસાર થઈને શાંતિ સંદેશો વહેંચ્યા હતા. બ્રહ્માકુમારીજ દ્વારા આયોજિત બિલિયન મિનિટ્સ ઓફ પીસ, સો કરોડ મિનિટ શાંતિદાન પ્રોજેક્ટ અંતર્ગત કેશોદ ખાતે યાત્રાનો શુભ આરંભ ચાર ચોક ખાતે ધારાસભ્ય દેવાભાઈ માલમ દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં રાજ્યભરમાં ભાઈ બહેનો મૌન રાખીને શાંતિના વાઇબ્રેશન્સ ફેલાવતા ગયા હતા અને યાત્રાનું સમાપન નવદુર્ગા મંદિરના પ્રાંગણમાં સ્વામી રામકૃષ્ણ પરમહંસ હોલ ખાતે થયું હતું, જ્યાં બ્રહ્મકુમારી રૂપાબેન અને રક્ષાબેન દ્વારા વિશ્વ શાંતિ માટે યોગ અને પ્રાર્થના યોજાઈ હતી. જેમાં કેશોદમાં બ્રહ્મકુમારીઝની અનોખી શાંતિ યાત્રા યોજાઈ હતી, જે મુખ્ય માર્ગો પરથી શાંતિ સંદેશો પાઠવ્યો હતો અને લીલી ઝંડી આપી ધારાસભ્યને યાત્રાનો આરંભ કરવામાં આવ્યો હતો. નવદુર્ગા મંદિરમાં યાત્રાનું સમાપન થયું હતું. યોજનામાં યોગ અને પ્રાર્થના સાથે શાંતિ રાખવામાં આવી હતી.